જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલક પનીર ભુરજી. સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું, એમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરું નાખીશું. જીરું આછા ગુલાબી રંગનું થાય પછી તેમાં આપણે એકદમ ઝીણા સમારેલા આદું, મરચાં તથા લસણ ઉમેરીશું. તેને આપણે એકથી બે મિનિટ માટે સાતળીશું. પછી તેમાં આપણે એકદમ ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું અને તેને લાઇટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી સાતળીશું. આપણે હંમેશા પાલક પનીર તો ખાતા જ હોઈએ છીએ, પણ આ એક પાલક અને પનીરની અલગ જ રેસીપી છે જે ટિફિનમાં પણ આપણે લઈ જઈ શકીએ છીએ. હવે તેમાં આપણે ખાંડેલા લસણ તથા મરચાંની પેસ્ટ, હળદર તથા લાલ મરચું પાવડર ઉમેરીશું. ધાણા જીરું ઉમેરીશું અને બરોબર મસાલાને મિક્સ કરીશું. હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું એકદમ ઝીણું સમારીને ઉમેરીશું. થોડીવાર માટે આપણે એને સાતળીશું. પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું તથા પાવભાજી મસાલો ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. જ્યાં સુધી તેમાંથી ઓઇલ છૂટે નહીં ત્યાં સુધી આપણે બરોબર સાતળીશું. હવે તેમાં આપણે ધોઈને એકદમ બારીક સમારેલી પાલક ઉમેરીશું. બરાબર મિક્સ કરીશું અને પાલકનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. હવે તેમાં આપણે ખમણેલું પનીર ઉમેરીશું. બરોબર એને આપણે પાલક સાથે મિક્સ કરીશું. જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી રેસીપીને લાઈક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપીને બને એટલી વધારે શેર કરજો. હવે તેમાં આપણે એક ચમચો ભરીને બટર ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. તૈયાર થયેલી ભાજીને આપણે હવે બાઉલમાં કાઢી લઈશું અને બીજા વઘારની તૈયારી કરીશું. વઘારિયામાં આપણે એક મોટો ચમચો ભરીને તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૂકા લાલ મરચાં ઉમેરીશું અને ગેસ બંધ કરી દઈશું. તેમાં આપણે એક ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને તૈયાર કરેલો વઘાર આપણે બનાવેલા શાક ઉપર રેડી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પાલક પનીર ભુરજી.